મહિધરપુરા પોલીસ મથકની હદમાં 2 વર્ષથી ગાંજાના ગુનામાં નાસતા ફરતા ઓડિશાવાસીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉધનામાંથી ઝડપી પાડ્યો છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમ બાતમીના આધારે મહિધરપુરા પોલીસ સ્ટેશનની હદમાં ગાંજાના સપ્લાયમાં નાસતા ફરતા આરોપીને કોમર્સ સર્કલ પાસેથી ઉધના રામનગર ખાતે રહેતા સાગર બાગમાન મોહંતીને ઝડપી પાડ્યો છે. નાસતા ફરતા સ્કોડને બાતમી મળી હતી કે બાગમાન મોહંતી પાંડેસરા વિસ્તારમાં આવવાનો છે. જેની હકીકત મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવીને આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપીએ મંગાવેલા ગાંજા સાથે મહિધરપુરા પોલીસ સ્ટેશનની હદમાં 18મી ફેબ્રુઆરી 2020ના રોજ રેલવે સ્ટેશનની બહાર ટેક્સી પાર્કિંગ પાસે જાહેર રોડ ઉપર જનાર્દન સોમાંચલને 1,41,000થી વધુના ગાંજાના જથ્થા સાથે પકડી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી ધરી હતી. ગાંજાનો જથ્થો સાગર બાગબાન મોહંતી નામના ઈસમના કહેવાથી ઓડિશાના ગંજામ ખાતેથી તે લઈ સુરત શહેરમાં તેને આપવા આવ્યો હોવાનું હકીકત પકડાયેલ આરોપીએ જણાવતા સાગર મોહંતીને ગુનાની ફરિયાદમાં વોન્ટેડ બતાવ્યો હતો. આરોપીએ વિરુદ્ધ ગુનો નોંધાતા તે સુરત શહેર દમણ રહેવા જતો રહ્યો હતો. દરમિયાન તે સુરતમાં પાંડેસરા ખાતે આવવાનો હોવાની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવીને વોન્ટેડ આરોપીને પકડી પાડ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.